સુરતના કતારગામ વિસ્તારમાંથી મોટી છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. કતારગામ સ્થિત રાજ જ્વેલર્સમાં નકલી સોનાની ચેઇન વેચવા આવેલા ધોરાજીના બે શખ્સોને જ્વેલર્સની સતર્કતાથી ઝડપી લેવામાં આવ્યા હતા. જ્વેલર્સ ઘનશ્યામ સોનીએ નવસો ઓગણીસ હોલમાર્કવાળી દસ પોઈન્ટ આઠસો ત્રીસ ગ્રામની સોનાની ચેઇન પર શંકા જતા તેમણે ગેસ લાઇટર વડે ચકાસણી કરતા તે તાંબાની હોવાનું માલુમ પડ્યું હતું. જ્વેલર્સ દ્વારા જાણ કરાતા પોલીસે તરત જ કાર્યવાહી કરીને ધોરાજીના અફાન જાનુ હસન અને પ્રિયંક ગોધાસરાની ધરપકડ કરી હતી. આ બંનેની પૂછપરછમાં સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે. પોલીસે ધોરાજીના કિશન ધોળકિયા, જૂનાગઢના મોફીજ શેખ, કિરણ હસલે અને આનંદ વડનાગરાને ઝડપી લીધા છે. આરોપી કિશન ધોળકિયા સોના અને તાંબાનું મિશ્રણ કરીને ચેઇન બનાવતો હતો. ત્યારબાદ મોફીઝના સંપર્કથી નવસો ઓગણીસના હોલમાર્કવાળું લાયસન્સ ધરાવતા કિરણ હસલે અને આનંદ વડનાગરા પાસેથી ગ્રામ દીઠ સાતસો રૂપિયા લઈને હોલમાર્ક કરાવતો હતો. આ ટોળકીએ અત્યાર સુધીમાં છ જેટલી નકલી ચેઇન બનાવી હોવાની કબૂલાત આપી છે.
તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે એક ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો, જેમાં મદદગારી અને છેતરપિંડીના આધારે એક ગુનો દાખલ કરેલો હતો. ગુનાની વિગત એવી છે કે બે ઈસમો જે રાજ જ્વેલર્સ નામના સોનીના ત્યાં એક ચેન વેચવા માટે આવે છે, પણ જે ભાવતાલ નક્કી કરે છે જેના આધારે જે રાજ જ્વેલર્સના માલિકને થોડી શંકા જાય છે, જેના આધારે એ જે ચેન વેચવા માટે આપેલી હોય છે એ ચેનના અમુક એડવાન્સ આપે છે અને ચેનની પોતે ચેકિંગ કરતા એના ધ્યાનમાં આવે છે કે એની અંદર સોનાની જગ્યાએ બીજી ભેળસેળવાળી કોઈ ધાતુ સાથે અને નાઇન વન સિક્સનો લોગોવાળી એ ચેન આપી ગયેલા છે. તો આ છેતરપિંડી જેવી વિગત જણાતા રાજ જ્વેલર્સના માલિકનો કતારગામ પોલીસનો સંપર્ક કરતા કતારગામ પોલીસે વોચ રાખેલી હતી અને જ્યારે આ બંને ઈસમો આ ચેનના પૈસા લેવા જ્યારે સોનીની દુકાને આવે છે ત્યારે પોલીસ દ્વારા તે બંને ઈસમો, જેમના નામ છે અફાન આરીફ જાનુ હસન અને પ્રિયંક જગદીશ ગોદાસરા, આ બંનેની પોલીસે જે તે વખતે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી હતી. પરંતુ આ ગુનાની અંદર ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા એવું જાણવામાં આવેલું હતું કે આ બંને ઈસમો એ ત્યાં ધોરાજીના હતા અને આ બંને ઈસમો ધોરાજીનો એક ઈસમ છે કિશન શ્યામુભાઈ ધોળકિયા, એનો કોન્ટેક્ટ કરીને આ ડુપ્લિકેટ અથવા ભેળસેળવાળી ચેન બનાવતા હતા અને નાઇન વન સિક્સનો લોગો કરાવતા હતા. તો કિશન શ્યામુભાઈ ધોળકિયા એ પર ગ્રામ સાતસો રૂપિયાનો પોતાનો ચાર્જ કરીને એ ચેનની અંદર ભેળસેળ કરવા માટે જુનાગઢના મોફીસ અબ્દુલ અલી શેખને આપતો હતો. એટલે અબ્દુલ મોફીસ અબ્દુલ શેખ છે એને પણ પોલીસે ધરપકડ કરેલી છે. અને નાઇન વન સિક્સનો જે હોલમાર્ક છે, જે ખરેખર સરકારી સ્ટેમ્પ હોય છે અને કાયદેસર રીતે કરી આપવામાં આવતો હોય છે, તે આ જે સ્ટેમ્પ છે નાઇન વન સિક્સનો એ જુનાગઢની અંદર કિરણ નિવૃત્તિભાઈ હસબે અને આનંદભાઈ મહેશભાઈ વડનગરા, આ બંને ઈસમો દ્વારા કરી આપવામાં આવતો હતો. તો પોલીસ દ્વારા જુનાગઢથી આ બંને ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલી છે અને જે બીઆઈએસ સર્ટિફાઈડ મશીન જે કરી આપવામાં આવતું હોય છે, પોલીસે એને પણ રિકવર કરેલું છે. અને આ ચારેય ઈસમોને પોલીસે આજે અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી છે. આ લોકોના રિમાન્ડ મેળવવામાં આવશે, જેમાં મશીન દ્વારા બીજી આવી કેટલી કેટલા દાગીનાઓ ઉપર એ લોકોએ ગેરકાયદેસર સ્ટેમ્પ મારેલા છે એ એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આને આ રીતે બીજા કેટલા લોકો સાથે આ લોકોએ છેતરપિંડી કરેલી છે તેનું ઊંડાણપૂર્વક સુરત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.